ખેડામાં કપડવંજમાં આઠ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ST બસ સ્ટેન્ડ નિર્માણ પામશે. રાજ્યકક્ષાના મંત્રી રમણ સોલંકી દ્વારા ખાતમુહૂર્ત કરાયું. નવા બસ સ્ટેન્ડમાં પંદર અદ્યતન પ્લેટફોર્મ રહેશે. નવા સ્ટેન્ડથી મુસાફરોને વધુ સરળતા મળશે. કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેશ ઝાલા રહ્યા હાજર. ખેડા જિલ્લા પ્રમુખ નયના પટેલ પણ હાજર રહ્યા.
જી સર, આજે આ શેનો કાર્યક્રમ હતો?
ગુજરાત સરકારના માર્ગ મકાન વાહન વ્યવહાર વિભાગ દ્વારા રૂપિયા આઠ કરોડ સિત્તોતેર લાખના ખર્ચે નવનિર્મિત નવા બસ સ્ટેન્ડના ખાતમુહૂર્તનો વિશેષ પ્રસંગ હતો. આવનારા સમયમાં પ્રજાજનોની સુખાકારી વધે, આવનાર વ્યક્તિઓને પૂરતી સગવડતા મળે એટલા માટે માર્ગ મકાન અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ એક સુંદર કાર્યક્રમ સરકાર દ્વારા નક્કી થયો છે અને લગભગ મોટાભાગના આવનારા સમયમાં જે બસ સ્ટેન્ડો છે એ સંપૂર્ણ સુવિધાયુક્ત બને અને પ્રજાને બધા જ પ્રકારની સુવિધાયુક્ત થાય, સાથે સાથે અહીંયા પોતે રોજગારી પણ મેળવી શકે એ દિશાનો એક સરસ આ એક નવું બસ સ્ટેન્ડ તૈયાર થનારું છે. ત્યારે એનો આજનો આ ખાતમુહૂર્તનો પ્રસંગ હતો. વિશેષ રીતે અહીંના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ દ્વારા ખૂબ જ સરકારમાં એમની રજૂઆતના કારણે આ એક નવું મોડલ બસ સ્ટેન્ડ અહીંયા બનવા જઈ રહ્યું છે.